તમને દેખાતું છે કે આપણા પશુ હાલ અંદર ઊભા છે, કારણ કે અઠવાડિયાથી અહીંયા વરસાદ સતત ચાલુ હતો અને કાલનો જ થોડોક ઓછો પડ્યો છે અને કાલનો બંધ થયો છે. એટલે આમ તો ખરેખર કાંઈ લીલું વાઢીને નાખવાનો ટાઈમ પણ નહોતો રહેતો અને પશુને થોડુંક, કારણ કે થોડુંક લીલું મળતું હોય તો આપણું દૂધનું ઉત્પાદન પણ વધતું હોય છે. અને ચોમાસામાં શું છે કે વધારે વરસાદના કારણે દૂધનો ઘટાડો જોવા મળતો હોય છે, કારણ કે પૂરતું પશુને એટલો ઘાસચારો મળતો ના હોય એટલે એના હિસાબે થોડોક પ્રોબ્લેમ રહે છે. જો તમને દેખો, ઓલી બાજુ આપણે એક ભેંસ મસ્તીની વિયાણી છે, એ ઊભી છે અને આ બાજુ હવે આપણે ઘાસ વાઢવાની તૈયારી કરી દેવાની છે, કારણ કે તો અઠવાડિયાથી જ કાંઈ એમ આપણે કાંઈ વાઢી જ નથી ને નાખ્યું નથી, સતત વરસાદ ચાલુ હતો એટલે. તો પશુપાલન મિત્રો, ખાસ કદાચ ગાયોને ભેહોમાં શું પ્રોબ્લેમ હોય છે કે સાર ન ખાતી હોય, કદાચ તમારી ડોકા ના ખાતી હોય ને, તો વસ્તુ એક છે કે જે હાજી ખારો આવે છે એ તમે નાખી ના. જો આપણે હમણાં ભેંસ આવડી હમણાં વિયાણી છે, લગભગ 15 દિવસ થઈ ગયા છે, 15થી અંદાજે 15 દિવસ જ થયા છે, કોઈ વધારે થયું નથી હજી. આને દૂધે ચડાવવા માટે આપણે થોડો થોડો ખોરાક આપવાનું ચાલુ કરી દીધું છે ખાંડની અંદર, કારણ કે ખાંડમાં કાંઈ એટલું બધું આપતા નથી હાલ તો, સોવા ને એવું કાંઈ તેલ ને ગોળ પાવાનું કામકાજ ચાલુ છે, કારણ કે એનાથી થોડુંક ભેંસ શું કે ગાય એને તમે પાવો ગોળ, એનાથી પ્રશ્ન એવો હોય છે કે થોડીક જરતી હોય ભેંસ તો એનું દૂધ પણ સડી શકે છે. અને હાલ આપણે ટાઈમ થઈ ગયો છે, લગભગ 4:30 વાગી ગયા છે, એટલે હવે બાયણે બાંધી દેવાના છે ઢોરા. અહીંયા તમને દેખાડીશ કે અહીંયા આપણા ખીલા છે અને 2 દિવસથી વરસાદ સતત બંધ છે, વરસાદ આવતો નથી, એટલે હવે થોડાક બારે બાંધવાનો, પશુને બારે બાંધવાની મજા આવશે. અને આ બાજુ આપણી માંડવી છે, માંડવી કઈ ટાઈપની છે તમને દેખાડી દઈશ. અહીંયા જો આપણું છાણ પડ્યું છે, આ ઓટોમેટિક પાણીનો ફુગો છે, જો અહીંથી પાણી અંદર જતું હોય છે પશુઓને પીવા માટે. આ ઓટોમેટિક સિસ્ટમવાળું છે.
અને આપણો પાણીનો ટાંકો છે, પાણી પણ ભરેલું છે. જે તમને દેખાડીશ કે આપણી માંડવી સારી ને સરસ બહુ મસ્તીની દેખાતી છે તમને. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, અહીંથી સામે લગીન આપણી માંડવી છે. આ લગભગ 10-11 કટાનું વાવેતર છે, પણ બધી સુપર છે, એકદમ ગ્રીન છે. તો તમને વિડીયાની અંદરથી જ અંદાજ મળી જતો હશે કે ભાઈ કેટલી મસ્ત માંડવી છે. અને આની અંદર ખેડૂત મિત્રો, આ વખતે એવું લાગે છે કે સૂયા પણ સારા બેસી રહ્યા છે માંડવીની અંદર. આ જો તમને બહુ સરસ નર છોડી દીધા છે ફૂલ, એમ કાંઈ ઘટે એમ જ નથી. આ વખતે એવું લાગે છે કે ભાઈ કોક ગયા વર્ષ કરતી સારી માંડવીનું ઉતારો પણ આપી શકે એવું દેખાઈ રહ્યું છે. પણ પછી ઉપરવાળાના હાથની વાત છે ખેડૂત મિત્રો. અને ક્યાંક તમને દેખાતું છે અહીંયા વચ્ચે છે આપણે પશુઓને ઘાસચારો વાયેલો છે, એવું બુલેટ ઘાસ આવે છે, એવડું ઘાસ વાયેલું છે. અને પેલી બાજુ ઝારનું વાવેતર છે. તો ખેડૂત મિત્રો, તમને જો દેખાડી દીધી આપણી માંડવી આજના વિડીયોની અંદર. આપણો પાણીનો ટાંકો છે અને આ બાજુ આપણું નીલ વાયેલું છે, કારણ કે છે રજકા બાજરી. એથી તમને દેખાતી છે. આ બધી થોડીક હમણાં વરસાદમાં વાઢી નથી, થોડી વાઢેલી છે. અને વરસાદમાં આપણે થોડુંક નીચાણવાળી જગ્યામાંથી લાવતા હતા, કારણ કે પેલી બાજુ ઘાસ છે અને બુલેટ ઘાસ છે. બીજી થોડીક મકાઈ વાયેલી હતી, પણ વરસાદમાં પાણીના લીધે ભરાઈ ગયું હતું એટલે બરાબર મજા આવી નહીં. પશુપાલક મિત્રો, હવે આપણે કામ કરવાનું રહેશે પશુઓની અંદર. ખાસ આ છાણ બાણ નાખવાનું આપણે હવે અહીંથી જો અહીંયા તમે ગમે તે કહેતા હોય, આપણે તો આને અમારી ભાષામાં તો દતાળી કહેવામાં આવે છે. જો આ દતાળી લઈ લીધી છે અને છાણ હમણાં નાખવાનું શરૂઆત કરી દેવાનું છે. અને કારણ કે ઢોર અહીંયા બધી ગાયો અને ભેહું લઈ લેવાની છે. હજી પેલી બાજુ ઊભી હતી સાઈડે, એક બે ભે પેલી બાજુ ઊભી છે. અને ખેડૂત મિત્રો, આપણી માંડવી પણ મસ્ત છે અને આપણું કામકાજ પણ જો આ ટાઈપનું છે બધું તમને દેખાડી દીધું. તમને પણ જો કદાચ વિડીયાની અંદર દેખાણું છે એવું આપણે કામ કરી રહ્યા છે. અને અહીંયા જો તમને દેખાય છે જે આપણે તબેલો બનાવ્યો છે પાણી સિસ્ટમનો, પણ અહીંયા ભેહો જ્યાં ભેહું આપણે બાંધવાની આવે છે ત્યાં ભેહું તો એકદમ ગારો બહુ કરી નાખતી હોય છે ને ખાડા બહુ પડી જતા હોય છે, એટલે ભેહું બાંધાઈએ તો પ્રોબ્લેમ રહેવાનો જ છે. પણ જે જર્સી ગાય અને શંકર ગાયમાં ક્યારે એમને ખોટે તમને ખાડો ન દેખાય, કારણ કે ખાડા ખબોચિયા ભેંસો જ વધારે પડતી કરતી હોય છે, ગાયો નથી કરતી. કારણ કે ગાયો છે ને એક જ જગ્યાએ બેસી જાય અને ભેંસ છે વારંવાર ગારો વધારે હોય ખીલે તો ઊભી થતી હોય ને બેસતી હોય, ઊભી થતી હોય ને બેસતી હોય, એટલે કીચડ બહુ કરી નાખે, એટલે પછી બેસે એટલે પાણીની અંદર રેત બધી નીકળી જતી હોય છે. અને ભેંસ છે એ આ ટાઈપનું વધારે કરતી હોય છે ને ગાય છે ને જ્યારે વરસાદ આવે ત્યારે સતત ઊભી જ રહે છે. એટલે મારું કહેવું તો એવું છે કે પશુપાલન મિત્રો, જર્સી ગાયો વરસાદની અંદર ક્યારેય બેસતી નથી, એટલે એને તમારે કાં તો તાટપત્રીથી છાંયડો કરી દો અને કાં તો પતરાથી થોડાક અંદર લઈ લેવાની ઘણી વરસાદની અંદર જડી હોય તો, કારણ કે ગાય બેસતી નથી ક્યારે. તમે જોઈ લેવાનું, તમારે તમે પશુપાલક છો એટલે તમને અંદાજ જ હશે. હવે બિલકુલ આપણે અહીંયા ખોટા પાણી છે નહીં, કારણ કે આપણી જગ્યા એ ટાઈપની છે, રેતાળ જગ્યા છે, એટલે અહીંયા એક દિવસ વરસાદ ન આવે એટલે એકદમ સૂકીને કોરી થઈ જતી હોય છે. તમે જોઈ રહ્યા છો, જો તમને દેખાતું છે આ જગ્યા ક્યાંય પણ ખોટે ગારો નથી, કારણ કે સુકાઈ જાય બધું. અને આપણે થોડુંક આ જગ્યા છે ઊંચેનવાળી જગ્યા છે, તમને દેખાતું છે બધી બાજુ થોડુંક ઊંચું કરેલું છે. અને જ્યારે પણ આની અંદરથી ગમે એ બાજુ પાણી આપણે કાઢવું હોય, જ્યારે આપણે શેડ ઢાંકી નાખ્યો હોય તો ગમે એ બાજુ એક બાજુ પાણી કાઢવા માટેની પ્રોસેસ છે. અને આ બાજુ થોડુંક નીચી જગ્યા રાખેલી છે. એટલે પશુપાલન મિત્રો, અમારો વિડીયો ગમો હોય તો વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા.